રામ રામ અને જય સૂર્યદેવ. હવે આ કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોને તો બહુ મોટી નુકસાની છે અને આપણને સરકાર વળતર પણ કંઈક આપશે, પણ રહી વાત જે મજૂર છે અને જે ભાગ્યા રાખેલા છે એ ભાગ્યાઓની, તો એક ખેડૂત તરીકે આપણે સૌની ફરજ આવે કે એને પણ કંઈક લાભ મળવો જોઈએ, પણ તેને લાભ મળવાનો નથી. એટલે હું જાહેર કરું છું કે મારા જેટલા ભાગ્યાઓ છે તે તમામનો ઉપાડ હું માફ કરું છું અને સરકારશ્રી તરફથી જે કંઈ રકમ આવશે તેના પચાસ ટકા હું ભાગ્યાને આપીશ. અસ્તુ, જય સૂર્યદેવ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. હવે મિત્રો, સરકાર ખેડૂતોને તો આમાં કંઈક વળતર આપવાનું વિચારી રહી છે, પરંતુ મિત્રો જે લોકો એમાં મજૂરી કરી રહ્યા હોય છે, જેણે ભાગું રાખેલું હોય છે, એ લોકોને હવે આમાં શું સમજવું? તો મિત્રો, એને લઈને આ એક ખેડૂતનો વીડિયો તમે જોયો, એમાં મિત્રો તે કહી રહ્યા છે કે જે પણ મજૂરી જે પણ ભાગ્યા હોય તેમના જે ઉપાડ લીધો છે તો એ ઉપાડ તેમણે માફ કરી દીધો છે અને આ ઉપરાંત સરકાર જે પણ સહાય ખેડૂતને આપશે એમના પચાસ ટકા તે ભાગ્યાને આપશે એવી જાહેરાત તેમણે કરી છે. હવે મિત્રો, તેમનો આ જે વીડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકોને આ વીડિયો ખૂબ પસંદ પણ આવી રહ્યો છે. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.